દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ડાલસીમલ ગામના આ અઠ્યાવીસ તારીખના રોજ બનેલી ઘટના હતી આ ઘટનાની તાત્કાલિક પોલીસને મીડિયાના મિત્ર દ્વારા જાણ થતા ડીવાય પટેલ પોતાની સમગ્ર ટીમ સાથે ડાલસીમલ ગામે પહોંચી ગયેલા અને ત્યાંથી મહિલાને એમના સસરાના ઘરે ગોંધી રાખ્યા હતા ત્યાંથી એમને રેસ્ક્યુ કરાવેલા અને તાત્કાલિક કોમ્બિંગ કરી અને બાર જેટલા આરોપીઓની ત્યારે ધરપકડ કરી લેવામાં આવેલી હતી જેમાં ચાર પુરુષ આરોપી છે ચાર મહિલા આરોપી અને ચાર છે આ તમામ વિરુદ્ધમાં કાયદાની જોગવાઈ મુજબ અપહરણ કરવાનું માર મારવાનો તેમની ગરિમાને નુકસાન જાય એ પ્રકારનું કૃત્ય કરવાનું અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ સિક્સટી સિક્સ ઈ અને સિક્સટી સેવન મુજબ ગુનો દાખલ કરી તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે પકડાયેલા આરોપી પૈકી ચાર મહિલા આરોપીઓ હાલ જેલમાં છે ચાર બાળકિશોરને જુવેનલ જસ્ટિસ બોર્ડમાં રજૂ કરવામાં આવ્યા છે અને ચાર પુરુષ આરોપીઓ જે છે જે પોલીસ કસ્ટડીમાં એમની પૂછપરછ ચાલી રહી છે અન્ય ત્રણ આરોપીઓ જે પકડવાના બાકી છે એમાં એક પુરુષ એક મહિલા અને એક બાળકિશોર છે જેની શોધખોળ હાલમાં પોલીસ કરી રહી છે લોકોને શું અપીલ કરી રહ્યા છે આ પ્રકારના કોઈ પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાથી મહિલાની ગરિમાને વધારે નુકસાન જાય અને જે કાયદાની પરિભાષા મુજબ સિક્સટી સેવન મુજબ ગુનાને પાત્ર બને છે માટે આ પ્રકારના કોઈ વિડીયો ફેલાવવા ન જોઈએ આ વિડીયો બનાવનાર અને ફેલાવનાર જે લોકો હતા એ તમામ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે